રાજકોટના ધોરાજી તાલુકામાં બનેલ દુષ્કર્મના બનાવમાં આરોપીનો સેશન્સ કોર્ટે કર્યો નિર્દોષ છુટકારો. વર્ષ બે હજાર બાવીસમાં દુષ્કર્મ અને પોક્સો સહિતની બાબતે ધોરાજી પંથકમાં એક પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં આવી હતી. અજય ધીરુભાઈ બારૈયા નામના વ્યક્તિ સામે દુષ્કર્મ અને પોક્સો સહિતની કલમો હેઠળ ફરિયાદ નોંધવામાં આવી હતી. પોલીસ ફરિયાદ નોંધાયા બાદ પોલીસ દ્વારા આરોપીની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
હું અરવિંદ કાપડિયા, એડવોકેટ, ધોરાજી. સને બે હજાર બાવીસની સાલમાં પાટણવાવ પોલીસ સ્ટેશનમાં ચૌદ વર્ષની સગીરા પર દુષ્કર્મ ગુજારી ગર્ભવતી બનાવી, સાત માસનો ગર્ભ હોય, ડૉક્ટરોના અભિપ્રાય મુજબ ચૌદ વર્ષની બાળકીને બાળકનો જન્મ થયેલો, જે સંબંધે પાટણવાવ પોલીસે ધોરાજીના અજય ધીરુભાઈ બારૈયા આરોપી વિરુદ્ધ ગુનો દાખલ કરી ધરપકડ કરેલ અને સાયન્ટિફિક તપાસ કરી આરોપી વિરુદ્ધ પૂરતો પુરાવો હોય ચાર્જશીટ કરવામાં આવેલ. આ કેસ નામદાર ધોરાજી Additional District and Session જજ સાહેબની કોર્ટમાં ચાલી જતા અમારા દ્વારા આરોપીના બચાવમાં સાક્ષી સાહેદોની, ફરિયાદીની, ભોગ બનનારની વિસ્તૃત ઉલટ તપાસ લેવામાં આવેલ, એફએસએલ અધિકારીઓની વિસ્તૃત ઉલટ તપાસ લેવામાં આવેલ અને અમારી દલીલો સાથે સહમત થઈ નામદાર સેશન્સ કોર્ટના જજ સાહેબ શ્રી એચ એ શેખ સાહેબ દ્વારા આરોપીને નિર્દોષ ઠરાવી છોડી મૂકતો હુકમ આજરોજ ફરમાવવામાં આવેલ છે.